આજે શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં લોકો વહેલી સવારે પરોઢિયે ગાઢ નિંદ્રા માણી રહ્યા હતા. તે સમયે DGVCLની 15 જેટલી વીજ ચેકિંગની ટીમો ભરૂચ જિલ્લાના નબીપુર, હિંગલ્લા, સીતપોણ અને કરગત ગામ ખાતે ઉતરી આવી હતી અને રહેણાંક વિસ્તારમાં સઘન વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. વીજ ચેકિંગ દરમિયાન બિનસત્તાવાર માહિતી મુજબ નબીપુર ગામમાંથી 4 જેટલા વીજ ચોરીના બનાવો સામે આવ્યા હતા. ચેકિંગ દરમિયાન ગ્રામજનો અને ગ્રામ પંચાયત નબીપુરનો વિશેષ સહકાર DGVCLની ટીમોને મળ્યો હતો. વીજ ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગુજરાત પોલીસે પૂરતો પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ કરાવ્યો હતો. વીજ ચેકિંગની ટીમના મુખ્ય અધિકારી સમક્ષ નબીપુર ગ્રામ પંચાયતે ગામના પડતર વીજ કામને લગતા પ્રશ્નોની સ્થળ મુલાકાત કરાવી રજૂઆત કરાઈ હતી. વીજ કંપનીના અધિકારી તરફથી તમામ પ્રશ્નોની યોગ્ય સ્તરે રજૂઆત કરવા નિકાલ કરવાની ખાતરી અપાઈ હતી. વીજ કંપનીની આજની તપાસ કામગીરીને પગલે ભરૂચ પંથકમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Reporter V Saiyed, Tehelka news, Nabipur, Bharuch.